ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર મહિન્દ્રા 475 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો 40થી 100% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, નવી બેટરી, સેલ સ્ટાર, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2007નું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત 1,75,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ, જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાતની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એરો ઉપર ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હોય તો તેનો ફોલો કરી લો, ત્યાં બી લેવટના વિડીયો જોવા મળતા રહેશે.